આપ જોઈ શકો છો કે અહીંયા જે બાયપાસ છે ત્યાં થોડી ક્ષણો પહેલા એવા દ્રશ્યો હતા કે કેટલાક સ્કૂટર જે છે તે અટવાઈ ગયા હતા, તેને ધક્કા મારીને લઈ જવા પડ્યા. હાલ પણ જો આ બસ જઈ રહી છે, ઓટો જઈ રહી છે, હમણાં એક બચ્ચાઓની સ્કૂલ વાન પસાર થઈ, તે લોકોને ખૂબ તકલીફ પડી હતી અને લગભગ ધક્કા મારીને લઈ જવું પડ્યું હતું અહીંયા પાણીમાંથી કાઢીને. આપ જોઈ શકો છો કે જે વાહનો નિયમિત રીતે અહીંયા આવી રહ્યા છે, પાણી એટલા ભરાઈ ગયા છે અને પાણીનું જે સ્તર છે તે વધતું જઈ રહ્યું છે. હાલ જો કે વરસાદ થંભી ગયો છે એટલે પાણી ઓસરવાની એક સંભાવના જણાઈ રહી છે, પરંતુ અત્યાર સુધીમાં આજે એક કલાકમાં જે વરસાદ ખાબક્યો તેમાં સ્થિતિ એ થઈ છે કે અહીંયા ખાસ એવા પાણી ભરાઈ ગયા છે. અંદર આ જે બ્રિજ દેખાય છે, અંડરબ્રિજ, તેની અંદર લગભગ ઢીચણ સુધીના પાણી ભરેલા છે. આપ જોઈ શકો છો કે જે ગાડીઓ છે, કેટલી ગાડીઓ હમણાં સુધી એવું હતું કે તેઓને ગાડીઓના ધક્કા મારીને લઈ જવું પડ્યું, કારણ કે પાણીના કારણે ગાડીઓ અહીંયા બંધ પડી ગઈ હતી. આ તો શાળામાં પાણી ઘૂસી જતા હશે.
આ અહીંયા તો પેલું નાના છોકરા બિચારો ખભા બેહાડીને લઈ જવા પડે છે.
અચ્છા, વરસાદ આવે તો?
હા, વરસાદ આવે છે પણ છાતીમાં પાણી ભરાઈ જાય છે.
અચ્છા, કાકા કોઈ નિકાલ જ નથી.
પાણીનો કોઈ નિકાલ જ નહીં અહીંયા.
કાકા, કેવું હતું અત્યારે પાણી હમણાં અહીંયા?
પાણી તો બહુ જોરદાર ભરાયેલું હતું, જોવા જેવું. છાતી સુધી પાણી હતા. છોકરાઓ સ્કૂલમાં તકલીફ પડે.
અરજીઓ ઘણી વાર કરી, જનતાની જનહિતમાં વિચારવું જોઈએ એમને. ખરેખર વર્ષોથી જ આ તો દહેગામ બન્યું ત્યારથી આ પ્રોબ્લેમ.
મેન સ્થળ આ જ છે નીકળવાનો રસ્તો, મેન આ રસ્તો પૂર્ણિમાનો ધાર, એ જ પાણી ભરાઈ જાય છે.
હું બાલ મંદિરથી આ સ્કૂલમાં ભણેલો છું. અમે જ્યારથી નાના હતા ત્યારથી આ તો અત્યારે મારી કેડ સમૂહ, એ વખતે તો અત્યારે મારી કેડ સમૂહ ભરે ને પાણી, એટલું પાણી આવે છે અહીંયા. આખી ગટરમાં અંદર પાણી બધે સ્કૂલમાં જાય, ક્લાસરૂમની બેન્ચીસો અંદર જાય પાણી, એટલું પાણી અંદર આવી જાય છે. આ એક જ હોલમાંથી આ મેઇન પૂર્ણિમાનો ઢાળ કહેવાય છે, અહીંયાથી બધું પાણી અહીંયા ભેગું થાય અને આખું બાઈકો, એક્ટિવા બધું આમ અંદર જે એક્ટિવા લઈને ગયું સમજો, એનું એક્ટિવા ગયું, ગાડી કે બધું એનું બધું ખાડે જતું રહ્યું આખું.
અચ્છા, તમે નાનપણથી આ મુશ્કેલી જોતા આવ્યા છો
અરે ના, કહું છું બાલ મંદિરથી આ સ્કૂલમાં ભણેલો છું, તો અહીંયાથી જ આ જ વસ્તુ કોમન જ.
અને તો ત્યારથી આ મુશ્કેલી કોમન.
અરે અમે તો છવ્વીસમી જાન્યુઆરી એવું હોય તો અમે અહીંયાથી બાળકોને બહાર કાઢીએ, બાલ મંદિરથી આ સ્કૂલમાં ભણાવે છે જુનિયર કેજીથી તે બારમા ધોરણ સુધી, તો જુનિયર કેજીના છોકરાઓ અહીંયા અંદર જાય તો કેટલું પાણી આવી જાય એ વસ્તુ તમે જોઈ શકો છો, આપ જાતે જ જોઈ શકો છો કેટલું પાણી હતું એ.
હમ ડૂબી જાય.
હા, ડૂબી જ જાય માણસ, કોઈ બી અંદર ના રહી શકે. મારી કેડ સમૂહ પાણી ભરાય એટલે શું થયું હાલત એની?
એટલે તમારું કેવું એવું છે કે તમે જયારે બાલ મંદિરમાં ભણતા હતા ત્યારે આવા પાણી ભરાતા હતા અને આજે તમે બીજા છોકરાઓને બહાર કાઢો છો.
હા, આ જ પાણી, આ જ સ્થિતિ. હા, આ જ સ્થિતિ છે, સ્થિતિ નથી બદલાઈ, અમે બદલાઈ ગયા.
નગરપાલિકાના તંત્રની વાત કરીએ તો કરોડોના લૂંટ ચાલી રહી છે એવું કહી શકાય. ટેક્સના નામે અઢળક રૂપિયા લઈ રહી હોય, જ્યારે સો રૂપિયાનો ટેક્સ હોય પાંચસો રૂપિયા સુધી પહોંચાડતા હોય, આ ટેક્સ લેતા ટેક્સ લેતા હોય છતાંય પ્રી મોન્સૂનની કામગીરી ક્યાં દેખાઈ રહી છે? જો આજે દહેગામ ડૂબી રહ્યું છે, તમે જાણો નાના નાના બાળકો ક્યાં જાય? એ પરિસ્થિતિ એક કલાક પહેલા શું પરિસ્થિતિ હતી? આ વર્ષોથી અવારનવાર આ પ્રશ્ન સર્જાયો છતાંય તંત્રની આંખો ક્યારે ખુલશે એ મોટો પ્રશ્ન છે. હવે ક્યાંય હોનારત સર્જાય?
વરસાદ આવે એટલે આ અહીંયા બધા લોકો પાણી જોવા દૂર દૂરથી અહીંયા જોવા આવે કે જાણે સ્વિમિંગ પુલ ભરાયો છે એમ કે અહીંયા જોવા આવશે લોકો કે આ પાણી અહીંયા ભરાઈ જ ગયું હશે આટલું તો. એ વર્ષ આટલા વર્ષોથી એ જ વસ્તુ ચાલે છે અહીંયા મેડમ.
કદાચ રાહ જોઈ રહી હોય પાલિકા કે ક્યારે કોઈ હોનારત સર્જાય, કોઈક મૃત્યુ પામે પછી કઈ કામગીરી કરે એવું લાગી રહ્યું છે અત્યારે તો. આ તંત્રના ભોગે કદાચ કોઈકનો જીવ લેવાય તો એનું જવાબદાર કોણ, આજે એ પબ્લિક પ્રશ્ન કરી રહી છે.
જી, પાણીમાં ગાડી કેવું લાગે?
બેન, આપે કીધું કોંગ્રેસ, પણ આ આખું દહેગામ ખરું ને, એ દહેગામ મારું લાડલું છે. અહીં મારો જન્મ થયેલો છે. આ ગામની અંદર આ પાણીનો પ્રશ્ન ઘણા સમયથી ખૂબ જ વિચિત્ર રીતે આ કામ ખરું ને એને કરવા માટે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો જવાબદાર છે જ, સાથે સાથે સરકારશ્રીનો જે મોંઘો પગાર લેવાવાળા જે જવાબદાર અધિકારીઓ છે એ લોકો ખૂબ જ આગળ પડતા છે. જવાબદાર અધિકારી શ્રીમાં દહેગામના મામલતદાર શ્રી, ચીફ ઓફિસર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, આ લોકો સરકારનો એટલે કે પ્રજાનો પૂરેપૂરો વળતર સાથેનો પગાર લે છે, ફૂલ ફેસિલિટી લે છે, ટીએડીએ લે છે, અને એમ છતાં પણ વર્તમાન પરિસ્થિતિની અંદર કેવી પરિસ્થિતિ હાલ આ દહેગામની છે આપ જોઈ શકો છો, નિહાળી શકો છો. ખાલી એક કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. આપ તો ખાલી આ એક જ ખાડો દેખ્યો, પણ દહેગામની અંદર જે નવા હાલના સંજોગોની અંદર જે ઓડાના રોડો બનેલા છે, ટીપીના રોડો બનેલા છે, એ રોડનો પણ તમે સર્વે કરો, કેટલો મોટો ભ્રષ્ટાચાર, કેટલા મોટા રોડના કામોની અંદર કેટલા બધા અવિવેકી કામ થાય છે. ખરેખર પ્રજાએ હવે જાગૃત થવાની જરૂર છે, કારણ કે એકલા ચૂંટાયેલા પ્રતિનિધિઓની આ જવાબદારી નથી. જે સરકારનો પગાર લે છે, જે સરકારના ટીએડીએ લે છે, જે સરકારશ્રીની અમારા પૈસામાંથી કરવેરા ભરીએ, અમે ટેક્સ ભરીએ, જીએસટી ભરીએ, એમાંથી જે પગાર લે છે એ પગારના પૈસાનો પૂરેપૂરો સદુપયોગ કરાવવા હવે પ્રજાએ જાગૃત થવાની જરૂર છે.